નમસ્કાર મિત્રો, અત્યારે તાજા સમાચાર સામે આવી રહ્યા છે, જ્યારે બે મોટા બનાવ સામે આવ્યા છે. અકસ્માતની ઘટના થઈ ગઈ કાલે સવારે 11 વાગ્યાની આસપાસ. આ જે ઘટના બની છે, આ અકસ્માતની ઘટના એક ડમ્પર ચાલકે ક્ષત્રિય સમાજની મહિલા અને બાળકને અડફેટમાં લઈ લીધા છે. મહિલા અને બાળકનું ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ થયું હતું. મળતી માહિતી અનુસાર મહિલા અને બાળક બસમાંથી ઉતર્યા બાદ હાઈવે રોડ ક્રોસ કરી રહ્યા હતા. આ દરમિયાન ફૂટપાથ પર ઝડપે આવતા ડમ્પરે મહિલા અને તેના બાળકને અડફેટે લીધા હતા. અકસ્માતની ઘટના બન્યા બાદ બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે હોસ્પિટલમાં સારવાર દરમિયાન તબીબે તેને મૃત જાહેર કર્યો છે. જ્યારે બીજી એક ઘટના વડોદરામાંથી સામે આવી છે અને દુઃખદાયક ઘટના સામે આવી છે. વડોદરા શહેરના સિંઘરોટ રોડ પર આજે સવારે એક ઇકો કારમાં અચાનક આગ લાગી હતી. આ ઘટનામાં કાર સવાર વ્યક્તિને કરુણ મૃત્યુ નીપજ્યું છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળી રહ્યું છે કે ઇકો કારમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આ સમગ્ર ઘટના બની છે. પોલીસે આ મૃત્યુ પામેલા યુવકને મૃતદેહ કબજે કરી અને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો હતો. મિત્રો, આવી રીતે મિત્રો એમ કહેવાય દુઃખદાયક સમાચાર વડોદરામાંથી સામે આવી રહ્યા છે. મિત્રો, તમે પણ આ લોકોને ઓમ શાંતિ પાઠવવા માંગતા હો તો જરૂરથી કોમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો અને દરરોજ અવનવા ગુજરાતના તમામ સમાચાર જોવા માટે જરૂરથી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, ધન્યવાદ.